વ્રત કરનારે ઉપવાસ કરવો પ્રસાદમાં જે સાકર મૂકી હોય તેના ચાર ભાગ કરવાનારે લેવો સુવર્ણપુર નામે એક નગર હતું તેમાં તિલોકચંદ નામે એક બ્રાહ્મણ રહેતો હતો તેને કોઢ અને રક્તપિતનો રોગ હતો આથી એના લગ્ન થતા ન હતા આથી કુંવારો રહી ગયો પરંતુ એણે સોળ સોમવારનું વ્રત કર્યું અને ભગવાનની કૃપા વરસી એનો દેહ કંચનવર્ણ બની ગયો પછી તો ત્રિલોકચંદ માટે ગામે ગામથી માગા આવવા લાગ્યા તેમાંથી ત્રિલોકચંદે સુશીલ અને સંસ્કારી મણિપુર નામની કન્યા સાથે લગ્ન કર્યા પતિ પત્ની આનંદથી રહેવા લાગ્યા ચોમાસાની ઋતુ આવી કુદરતને કરવું ને ચોમાસાનો પહેલો વરસાદ જોરદાર તૂટી પડ્યો મેઘરાજે માઝા મૂકી સુવર્ણનગર આખું તણાઈ ગયું ત્રિલોકચંદ અને તેની પત્ની જીવ બચાવી નગરની વાળી જગ્યા પર નાના નાના ઝૂંપડા બાંધી આશરો લીધો પરંતુ ખાવા ધાન ન હતું નગરમાં કોઈ કોઈને મદદ કરે તેવું ન હતું છેવટે ત્રિલોકચંદે પરદેશ કમાવા જવાનો નિર્ણય કર્યો

તિલોક ચંદની વાત સાંભળી ઋષિ દુખી થયા અને એમણે કહ્યું પુત્ર મારી પાસે ધન દોલત હોત તો તને જરૂર આપત મારી પાસે કશું નથી પરંતુ મારી પાસે એક સંજીવની બુટ્ટી છે આનાથી તું એક વખત મૃત્યુ પામેલી વ્યક્તિને જીવતદાન આપી શકીશ આનો ઉપયોગ યોગ્ય પાત્ર પર કરજે આમ કહી એક બુટ્ટી આપી તિલોકચંદ થોડા દિવસ એ ઋષિના આશ્રમમાં રહી અને ઋષિની રજા લઈ ચાલી નીકળ્યો ચાલતા ચાલતા એક નગર આવ્યું નગરમાં જતા તિલોકંદે નકરના લોકોને શોકમાં માં ગરકાવ થઈ ગયેલા જોયા તેને તેને નવાઈ લાગી થોડો સમય આગળ ચાલ્યો તો કો હૈયા કરવાનો અવાજ આવ્યો એક નગરજનને પૂછતા ખબર પડી કે અહીં રાજાનો એકનો એક કુંવર મૃત્યુ પામ્યો છે તિલોકચંદ પોતાની પાસેની જડીબુટ્ટી યાદ આવી તે તરત રાજમહેલ તરફ વળ્યા મહેલમાં જઈ રાજાને વિનંતી કરી કે રાજા તમે આજ્ઞા આપો તો હું તમારા કુંવરને પહેલા તો આ માણસની વાત ગાંડા જેવી લાગી કોઈ મરેલા જીવતો જીવ તો કરી શકે ખરો પરંતુ ત્રિલોકચંદે રાજાને વારંવાર કહેવાથી રાજાએ તેના બ્રાહ્મણના માન ખાતર રજા આપી નોકર ત્રિલોકચંદને કુંવરના શબ પાસે લઈ ગયો બ્રાહ્મણે ઋષિને આપેલી સંજીવની બુટ્ટી થેલામાંથી કાઢી અને પથ્થર પર ઘસી એક ટીપુ મૃત કુંવરના મોઢામાં મૂક્યો સર્વના આશ્ચર્ય વચ્ચે કુંવર આળસ મળી બેઠા થયા આ જોઈ રાજા રાણી ખુશ થઈ ગયા રાજાએ ત્રિલોકચંદને રાજપુરાહિત પદે નીમ્યો અને રહેવા મહેલ પણ આપ્યો હવે ત્રિલોકચંદને કોઈ વાતની ખોટ ન હતી આ બાજુ બ્રાહ્મણની દુઃખના દાડા પસાર કરતી હતી શ્રાવણ માસ આવ્યો વ્રતો કરવા લાગી પણ વ્રતું દાણો હતો એટલે નકોડો ઉપવાસ કરવા માંડ્યો સાંજના સમયે નગર શેઠના ઘરે તેની પુત્રવધુનો દીકરો અવતર્યો તેની ખુશીમાં શેઠે ગામમાં સાકર બ્રાહ્મણીને પણ આપી

તો તારી સર્વ મનોકામના જરૂર પૂરી થશે બીજા દિવસે ત્રિલોકચંદની પત્નીએ બીજી સ્ત્રીઓ પાસે જઈને વ્રતની વિધિ જાણી અને સાકરિયા સોમવારનું વ્રત ચાલુ કર્યું આ પ્રમાણે તેણે સોળ સોમવાર પૂરા કર્યા ત્યારે પછી છેલ્લા સોમવારે વ્રતનું ઉજવણું કરવાનું નક્કી કર્યું પણ તેની પાસે ઉજવણું કરવા કાણી પાઈ પણ ન હતી તેથી તે નિરાશ થઈ ગઈ પરંતુ ભોળાનાથની કૃપાથી તેનો પતિ પુષ્કળ ધન કમાઈને ઘરે આવી પહોંચ્યો પતિને આવેલા જોઈ તે ખુશ થઈ ગઈ ત્રિલોકચંદે સર્વ હકીકત તેની પત્નીને જણાવી ત્રિલોકચંદ ની પત્નીએ સાકરિયા સોમવારના વ્રતની વાત કરી પતિ પત્નીએ સાથે મળીને વ્રતનું ઉજવણું કર્યું તેમણે સવાસે ગોળ સવાસે ઘઉંનો લોટ અને સવાસે ઘી લઈ તેના લાડુ બનાવ્યા તેમાંથી એક લાડુ મહાદેવજીને પ્રસાદ તરીકે ધરાવ્યો બીજો લાડુ રમતા બાળકને આપ્યો ત્રીજો લાડુ બંને પ્રસાદ તરીકે લીધો અને ચોથો લાડુ આડોશ પડોશમાં વહેંચ્યો વ્રતનું આ રીતે ઉજવણું કર્યું ત્યાર પછી ત્રિલોકચંદે તેમની ઝૂંપડીની જગ્યાએ વિશાળ એક મોટી હવેલી બનાવી આંગણામાં શિવ મંદિર બંધાવ્યું પતિ પત્ની આનંદથી રહેવા લાગ્યા ભગવાન શંકરની કૃપાથી થોડા સમય પછી તેમના ઘરે દેવ જેવા દીકરાનો જન્મ થયો હે ભોળાનાથ હે શિવજી સાકરિયા સોમવારનું વ્રત જેવું ત્રિલોકચંદ અને તેની પત્નીને ફળ્યું તેવા સૌ કોઈને ફળજો જય ભોળાનાથ